વટવા ખાતે રહેતા મનીષ શાહ જે એક ખાનગી અખબારના પત્રકાર હતા તેમને એક તારીખે જ્યારે તે બાઇક ઈસ્ટ અને તેમના જમણા અને ડાબા સાથળ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો ત્યારબાદ તેમને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા અને સાથે સાથે રિવરફ્રન્ટ ઇસ્ટ પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતે એફઆઈઆર નોંધાઈ હતી પરંતુ કમનસીબે સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન જ મનીષ શાહનું મૃત્યુ નિપજે છે ત્યારબાદ અમદાવાદ પોલીસ કમિશનર આ કેસને ધ્યાનમાં લઈ અને આખી તપાસ ક્રાઇમ બ્રાન્ચના હાથમાં સોંપે છે ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આ તપાસ કરે છે ત્યારે આ બે શખ્સોની ઓળખ ના થઈ તેના કારણે ક્રાઈમ બ્રાન્ચ જ્યાં મનીષભાઈ રહે છે વટવાની સોસાયટીમાં ત્યાં આસપાસ તપાસ કરવાનું શરૂ કરે છે તેમના જે સંબંધીઓ છે તેમના મિત્રો છે તેમની તેમની પૂછપરછ ચાલુ કરવામાં આવે છે ત્યારે જાણકારી મળે છે કે મનીષભાઈને અને એક યુવરાજ સિંહ કરીને જે ઈસમ છે તેમના વચ્ચે અવારનવાર માથાકૂટો બબાલો થતી હોય છે અને આ મામલામાં એક મોટો ખુલાસો થાય છે કે મનીષ શાહના પત્નીએ યુવરાજસિંહ પર ત્રણસો ને છોતેરની કલમ મુજબ ગુનો પણ દાખલ કર્યો હતો આ બાબત ક્રાઇમ બ્રાન્ચનું ધ્યાન ખેંચે છે અને ક્રાઇમ બ્રાન્ચ યુવરાજસિંહ બાબતે આગળ તપાસ હાથ ધરે છે ત્યારે તેમને જાણવા મળે છે કે યુવરાજસિંહને વટવા પોલીસ સ્ટેશનની હદમાં આવવાની જ મનાય છે તેથી તે તેના ભાઈ મહીપાલ સિંહ પૂછપરછ કરે છે અને ત્યારે ખબર પડે છે કે મહિપાલસિંહ પર પણ એક ગુનો મનીષ શાહે નોંધાવ્યો હતો મહીપાલસિંહની પૂછપરછ કરતાં જાણકારી મળે છે કે તે મનીષ શાહને સબક શીખવાડવા માંગતો હતો અને આ જે એફઆઈઆર થઈ હતી જે ગુનો નોંધાયો હતો તે બાબતે બદલો લેવા માંગતો હતો તેથી મહિપાલસિંહ તેમના એક મિત્ર શક્તિસિંહ ચૌહાણ જે સાણંદ ખાતે રહે છે તેમનો સંપર્ક કરે છે અને મનીષ શાહના હાથ પગ તોડીને તેમને સબક શીખવાડવા માટે બે લાખ રૂપિયાની સોપારી આપે છે અને શક્તિસિંહ તેના બીજા કોઈ માણસને સોપારી આપે છે ત્યારબાદ

મનીષભાઈ શાહ છે જે વ્યવસાય પત્રકાર છે તેઓ એમની ઓફ મોટર સાયકલ લઈને રિવરફ્રન્ટ ઇસ્ટ તરફથી જતા હતા એ વખતે બે અજાણ્યા વાહન ચાલક બે મોટર ઉપર બેસેલ યુવકો આવ્યા એમને એક બાજુ વાહન થોભાવળાવ્યું જેવું વાહન થોભાવ્યું એ પૈકીના જે બંને યુવક હતા એ પૈકીના એક યુવકે એમને જમણા અને ડાબા પગના સાથળ ઉપર છરીના ગંભીર ઘાથી ઈજા પહોંચાડેલી ત્યારબાદ મનીષભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા અને એમને આ બનાવ અંગેની ફરિયાદ રિવરફ્રન્ટ ઇસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી આ ફરિયાદ નોંધાયાના નોંધાયા બાદ અને એમની સારવાર દરમિયાન આ મનીષભાઈનું મૃત્યુ થયેલું ઈજાના કારણે ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરશ્રી દ્વારા આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈમાં મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં એ જે સોસાયટીમાં વટવા ખાતે રહેતા હતા ત્યાં પણ ઘણા બધા જડો લોકો સાથે એમને અણબનાવતો એ પૈકીનો એક જે વધારે ધ્યાને ખેંચે એવી બાબત હતી કે એક યુવરાજસિંહ કરીને એક વ્યક્તિ છે જેના વિરુદ્ધ વઢવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસમાં ત્રણસો છોતેર મુજબનો ગુનો મનીષભાઈની પત્નીએ નોંધાવેલો હતો અને એ ગુનાની વિગત મુજબ એમને યુવરાજસિંહ સાથે લગ્નતર સંબંધ હોવાના કારણે મનીષભાઈ સતત એમની વચ્ચે એમની વચ્ચે ઝઘડા થતા હતા એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતાં વાત સામે આવી કે સિંહને તો જ્યારે જામીન મળ્યા એ ત્રણસો છોતેરના કેસમાં ત્યારે એમને વટવા પોલીસોની હદમાં પ્રવેશવું નહીં એ પ્રકારે નામદાર કોર્ટે હુકમ કરેલો હતો જેથી એમના ભાઈની પૂછપરછ હાથ ધરવામાં આવતા જાણવા મળેલું કે આ મહિપાલસિંહ સિંહ જે છે એના વિરુદ્ધ પણ મૃતક મનીષભાઈએ ફરિયાદ નોંધાવેલી છે અને એ લોકો વચ્ચે સતત અણબનાવ રહેલા હતા અને એમની પૂછપરછમાં ખબર પડી કે વારંવાર ઝઘડા થવાના કારણે એણે નક્કી કર્યું હતું કે મનીષભાઈને કોઈ પાઠ ભણાવવો એટલે એમણે નક્કી કર્યું કે એમને કોઈ નાની મોટી સરખી ઈજા પહોંચાડવાથી જો ડરી જાય તો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી પ્રવૃત્તિ બંધ કરે પણ અને એમણે જે સિંહ એમના પરિચિત છે એક શક્તિસિંહ ચૌહાણ જે સાણંદના છે એમની સાથે વાત કરી કે આ રીતે એક વ્યક્તિના હાથ પગ તોડાઈ નાખવાના છે અને એ પ્રમાણેનું એમણે બે લાખ રૂપિયાની સોપારી આપી આ જે શક્તિસિંહ ચૌહાણ જે છે એમણે પણ એમના જે પરિચિત હતા આકાશ અલિયાસ અક્કુ વાઘેલા અને અનિકિત ઓડ અને વિકાસ એમને આગળના કામ માટેના નક્કી કર્યું એમણે એટલે એમણે એમણે છોપાર્યા ત્રણ જણને આપી બે જણને અને એ બંને વ્યક્તિઓને મનીષભાઈનો ફોટો એમનું રહેણાંક મકાન આવવા જવાનો રસ્તો એમના આવવા જવાનો સમય એ બધું જ એનાથી પરિચિત કર્યા અને જે દિવસે નક્કી કરે કે જ્યારે તમને જતા હોય પીછો કરતા હોય અને કોઈ એકાંત વિસ્તાર આવે ત્યારે એમના ઉપર હુમલો કરવો એટલે જ્યારે આ રિવરફ્રન્ટ ઉપરથી મોટરસાયકલ લઈને પસાર થતા હતા મનીષભાઈ એ વખતે આ બંને જણે એ પણ લોકો એક્સેસ એટલે ટુ વ્હીલર ઉપર જ આવેલા અને એમણે ઇશારાથી એમને થોભાવ્યા અને તરત જ એમના ઉપર હુમલો કર્યો અને એ જે ગંભીર ઇજા થઈ એના કારણે મનીષભાઈનું મૃત્યુ થયું છે અને આ જે સોપારીનું કામ પૂર્ણ થયું તો એ જ દિવસે પણ આ જે મહેપાલસિંહ છે એણે એના બીજા જે સાગરિતો છે જે લોકોએ સોપારી લઈને આ ગુનાને અંજામ આપ્યો છે એ લોકોને એના નાણાં પણ આપી દીધેલા હતા અટક કરવામાં આવેલ છે આ ગુનાના કામે મહેપાલસિંહ હરિકૃષ્ણ સોસાયટી વટવા અનિકેત ઓડ એ જૂનાવાડા જ અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ એ પણ પાલ આપણે અડાજણ સુરત મૂળ વતન્યાનું રાજસ્થાનનું છે આકાશ જે છે એ નારણપુરા મૂળ વતન્યાનું ખેડા છે અને આ ગુનાઓ જે આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે મહેપાલસિંહના વિરુદ્ધમાં વટવા પોલ્યુશન ખાતે ગુનો નોંધાયેલો છે આકાશ ઉર્ફે અક્કુનો ઘાટોડિયા પોલ્યુશન ખાતે ત્રણસો સાત મુજબનો ગુનો છે અને બીજો પણ મારામારીનો એક ગુનો નોંધાયેલો છે અનિકેતના વિરુદ્ધમાં પણ એક હત્યાનો ગુનો નોંધાયેલો છે અને વિકાસના વિરુદ્ધમાં પણ એ લોકો હત્યાનો ગુનો તથા ચોરીના ગુનો નોંધાયેલા છે એટલે આરોપીઓ તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આ વ્યક્તિગત બદલો લેવાની ભાવનાથી આ કૃત્યને અંજામ આપેલો છે તો આ હતા ભરત પટેલ તમે જે પ્રમાણે જોયું તેમણે આખો કિસ્સો વર્ણવ્યો અને કઈ રીતે આરોપીની ધરપકડ કરી તે પણ તેમણે જણાવ્યું આ જ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જોવા માટે મીડિયા રેવોલ્યુશનને હાલ જ સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં ત્યાં સુધી મને અને અમારા સાથી જય દેવેન્દ્ર જાપશો નમસ્કાર